લે, આને છે કાંઈ શરમ? આય, તમને કહું, ઊભા થાવ.
હું છે પણ
હું છે હું છે હુવા સિવાય કઈ હુજે છે?
ટાઢા પોરે નીંદર આવે ને તો તમે હુવા તો ન દ્યો અમને.
હવે તમારે તો બધાય પોર હરખા, ટાઢો એક ઊનો હોય, હુવો હુવું ને હુવું. આયા ડોહો હાથ ભાંગ્યો છે, પાટો બાંધ્યો તોય કામ કરું છું, અને તમારે પડ્યો રહેવું છે નકરું.
પણ વગર કામે શું કરું?
કામ કરી તો કામ હોય જ, આખું ગામ કામ કરે છે. તમારી પાસે નથી ક્યાં કામ ગોતો ને માણાના પેટ ના થાવ, ગમે ત્યાંથી માણા લઈ આવે ઘર હાલે એટલું.
પચાસ જગ્યાએ પૂછ્યું, ક્યાંક મેળ તો આવવો જોઈએ ને એમ કઉ છું.
કાંઈક મેળ આવે એવું કામ ગોતાય. તમારે એવું નથી કે આજ કામ કરાય, પાંચ પૈસા આવે ને ઈ કામ કરાય. તમે છે ને ગમે ત્યાં કામ ગોતી આવો, ગમે ઈ કરો, મારા ઘરમાં પૈસા ન ખૂટવા દો. હાલો નીકળો બારા.
અહીંયા હું તો નડે છે તને.
નડે જ ને, ઘરમાં કામ કરો, ઢોલિયો ઢારીને પડ્યા છો, વસો વયસ. જાઓ આમ બારા જાઓ અને કામે જાઓ ક્યાંક, ગમે ત્યાં કામ ગોતીને આવજો.
એક મારા બાપાને.
છોકરાઓને ગંદા ને એમ ન થાય કે વાડામાં બર્તન પડ્યા છે ને થોડાક ફાડી નાખી તો અત્યારે બાયું બિચાર રાંધવામાં કામ આવી જાય. હવે આ વરસાદના કેવા લીલા થઈ જાય, આ તૂટતાય નથી.
એ વિપુલ બાપા, તમે આ બધી પીંજણ મૂકી દ્યો.
હા
એક તો તમને ડાયાબિટીસ અને એમાં કઈક લાગી જાહે ને તો ભેગું નહીં થાય.
લા છોકરા, એટલે તો હું જારવી જારવીને ઘા મારું છું, ખબર તને?
હું જારવી જારવીને પછી જારવી જારવીને રોજ દવાખાને જાહો એનું હું?
એમ અમે ટીકડા ન ખાયેલા, અમને બધું અમે દેશી ઓહળી એમ બધું પૂરું કરી નાખી.
હમણાં
તારું ડાયાબિટીસ જાય દીધે.
હમણાં ગુમડું થયું તું, મહિનો એક દવાખાને ધોયડા, ખબર છે ને?
એ તો મૂઢિયું હતું, એને પાકવા દેવું પડે. એ પાકી જાય, ફૂટે, પછી એની કાર્યવાહી થાય, મટી ગયું. જો
તમે માનવા ન દ્યો, એમને એમ ન પાક્યું હોય, તમારું આ ડાયાબિટીસ રહ્યું ને એમાં ગુમડું પાકી ગયું અને થોડોક વધારે ટાઈમ વહી ગયો હોત ને તો પગ કાપવો પડત.
એ કાંઈ નો થાય ભાઈ, મને એવું કાંઈ ડાયાબિટીસ છે નહીં. આ તો તમે બધા હે ને ગઈ ગઈ કરો છો ઠેકાણે.
ડોક્ટર કે ખોટું.
હવે ડોક્ટરે અક્કલ મઠી ના છે, હવે ટીકડા પકડાવી દે. મેં ઓલું ગુમડું થયું તો ઓલો જીપટો વાટી વાટી સોયપડો ને મૂઢિયું ગુમડું દીધે ગયું, એમાં ડાયાબિટીસ વહી જાય અને હોય નહીં કાંઈ ભાઈ. હવે ધંધા નથી કરવા તો ડાયાબિટીસ જ થાય ને. મારે જેવી મહેનત કરો લ્યો, તમને જો ડાયાબિટીસ થાય તો.
ઈ વાત સાચી હો વિપુલ બાપા.
હા શું જોશ હજાવી છો, ધ્યાન રાખજે, આંગળો અડાડતો ને કપાઈ જશે.
એમ કાંઈ ન થાય.
હા, અને આ કુવાડી રહી ને, આ અમારા ઘઈટા વખતની છે.
હા એમ
હા, આ કુવાડી જે દી અમારી પાસે છે ને તે દુન અમારા ઘરમાં બહુ સારું છે, બરકત વધી ગઈ, રૂપિયા ખૂટતા જ નથી.
બરકત વધી ગઈ.
એટલે મારા બાપાએ કીધું કુવાડો ચાલુ જ રાખવાનો, એટલે હું ચાલુ રાખું છું.
એમ સારું, તો ચાલુ રાખો, થોડું કામ છે.
હા.
લે બાઈ, તું નવરી થઈ ગઈ?
ધીલે એલી, હું તો નવરી થઈ જ જાઉં છું.
કેદું ની થાવા માંડી નવરી?
હવે જેદુનો તારો ભાઈ કામે સડ્યો તેદુની.
સડી ગયો કામે?
એ તો એલી, મારે તો હાવ, તું જો ને તો હાવ નિરાશ થઈ ગઈ.
હે,
હા, હાથ થાય તો ટિફિન લઈને વેતી નો થઈ જાય.
ટિફિન તારે હક હો બાઈ,
તોય ભલે ને મારે મુઈ હાડા પાસે ઉઠવું પડે આઠ વાગે તો હાવ નવરી. પછી એ ઘડી કોની ઘેરે જાવ, ઘડી ગોમતીમાન ઘર જાવ, ઘડી રંભામાન ઘેર જાવ.
તારે હારો થઈ ગયો બેની, કામે સડી ગયા એને પોગાય.
તે અ, બીજું તો ઠીક, તે તું કા હાવ મોરી પડી ગઈ?
ઉપાધિના પાર નહીં.
પણ તારે એલી હેની ઉપાધિ?
તારે કામે જવા માંડ્યો ને મારે તો કામે જાતો બંધ થઈ ગયો. કોક દી કોક દી જાતો ઈ નથી જાતો, હું તો રેસ.
અરે એ માં, હું તો અહીંયા છે.
બે દી પેલા બાજી ને તો મન કે તું મગજમારી કરી, હું તો રહું કે બેઠો રહું, તારે ઘરમાં ઘટે તઈ કેજે.
કઈ એમ થોડુંક હાલતા હશે, કઈ ઘટે એટલે એવું કઈ પૈસાનું ઝાડવું છે?
પણ નહીં, હવે એની વાત હાસી. હવે હવે ઈ જોતી વસ્તુ ઘરમાં પૂરી પાડી દેશે, મારે બાંધવું કેમ કે હવે તમે કામે નથી જતા. હવે કામે જાય કે ન જાય, કમાઈને ગમે ને એટલે આવતા હશે, ઘરમાં પૂરું થઈ જાય છે. લે પૈસા દે છે,
પણ એલી વિચારવા જેવું નથી.
કોને ખબર નહીં. એમાં જો હાથ તૂટ્યો છે ને તે દુની હેરાન સૌ.
લે મોય તે હું તો હાથે તો જોતી નથી, હું થયું?
એ લુગડા ધોવા ગઈ હતી તી સીપરેથી પગ લેપટો તો મરડાઈ ગયો.
તારે એલી આવા નાવા ધંધા હોય, પણ મને આ એક હાથે કીધું ની વિચાર આવે છે.
તો તાર ઘરવાળાને પૂછજો તો ને, એને ભેગી જગ્યા હોય ને તો આને એને ભેગો ગોડી દે તો બે ટિફિન બનાવી નાખ.
હા, સારું હાલ ને બાપા, હાઈ આવે એટલે વાત કરું. બીજું હું ગુડાતો હોય તો.
હા.